યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં રહેશે. તો બપોર થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ આજ જુનાગઢ, કારણ કે જુનાગઢ આપણે ડુંગરો તો ચડવાનો નથી, તો પ્રાણી સંગ્રહાલય જોવાનું છે. તો હર્ષિતભાઈ પણ મારી હારે આવી ગયેલા છે. અમે જઈએ છીએ અંદર.
આ શું છે?
ફેમિલી, આ છે કાકીડા.
જો ફેમિલી, આ છે કાકીડો. કોબરા હે, કોબરા. સોનલ, આ શું હે? કાચબા હે. ફેમિલી, આ હે કાચબા. જો તમે. કેવું છે? અજગર, અજગર, અજગર. જો આમ. જો રોજ.
ફેમિલી, આજ આપણે પૂરેપૂરું આખું પ્રાણી સંગ્રહાલય દેખાડવાનું છે, કારણ કે આપણે સાંજ સુધી આમાં ફરવાનું છે. ફેમિલી, તો આજ તો આપણે સિંહ દેખાડવાનું છે તમને બધાને. તો જો સિંહ, સિંહ તો પણ સૂતો છે, હજી જાગતો નહીં.
જો રોજ.
સૂતો છે.
રોજ. જો થાક્યો, જો થાક્યો.
આપણે લોજ જંગલ.
તો ફેમિલી, આમાં છે સિંહણ. તમે જોઈ શકો છો, પણ એ પણ આરામમાં છે. ફેમિલી, આમાં છે સિંહણ. સિંહણ પણ
કેવી ફોરે પણ ઈ.
अरे गया वापस, वापस।
ले ले।
ले बेटा, आजा जल्दी।
ए, आजा, आजा, भोजन।
फोटो के लिए वेट कर रहे हैं।
करोड़पति आजा, आजा।
वीडियो बना। आ गया।
વાઘ.
જો તમે.
જો તો એ તો બહુ ખીજમાં છે.
જો.
કારણ કે એક વાઘ સૂતો છે ને આ તો બહુ ખીજમાં છે. તો કે ખીજવા દીધેલો છે એવું લાગે છે. જોવો તો આ વાઘ, જોવો તો આટા મારે છે. પૂરે ફૂલ ખીજાઈ ગયેલો છે એવું લાગે છે. જો. તો પછી ભૂખ લાગેલી હોય એવું લાગે છે.
જો આવ્યો. જો ઓલ, ઓલ કર. જા, ઓલ કર, જા, ઓલ કર જા.
ભગરો ધોઈ રહેલી.
એને તો એમ લાગ્યું બધું છે. તમને દીપડો દેખાડું, કાં સડીને હૂતો છે, જોવો તમે. જોવા માળીએ સડીને હૂતો છે દીપડો. હર્ષી, તાર પાસે બહુ બધે બહુ જ આવું જોઈએ હો બેટા, જવાનું થોડું કઈ.
કેમ હું તો ઈ જો.
માથું માથું પકડ. અમારો દીપડો છે.
મારો દીપડો તો આયલો આવે છે, જો આમ જો. જો કેમ પણ.
હર્ષી, હર્ષી, આ દીપડો ખતરનાક દીપડો છે. ગોળ ગોળ છે, ગોળ ગોળ ઓલું ઈ કહેવાય. ઝુમ ઝુમ.
કયું છે?
પરદેશી ઝુમ ઝુમ.
પરદેશી એવું છે, પરદેશી ઝુમ ઝુમ.
ઝુમ ઝુમ.
જો પણ અહીંયા પણ લખેલું છે પરદેશી ઝુમ ઝુમ બધું છે.
આમાં પરદેશી ઝુમ ઝુમ નહીં તમારે?
પરદેશી ઝુમ ઝુમ. એ બીજું પરદેશી ઝુમ ઝુમ તો માથે છે. એ
અમાર પરદેશી માકડું છે. હર્ષિત.
કાળા બગલા હે હો. કેવા હે?
કાળા બગલા.
કાળા બગલા. ઓ કાળા બગલા, ઓ ભાઈ.
ઓલા તો આ બગલા પોટા ને કેવા મસ્તી ના બગલા પોટા. હર્ષિત.
એ થોડા બગલા, થોડા બગલા.
આપણે પ્રાણી સંગ્રહાલયમાં જો ફરવા ગયા હતા તો બધું જોઈને એવા થઈ. ભાઈ, મને તો અમારા હર્ષિતભાઈ થકવા દીધી છે જોવા ગયા નથી, કારણ કે તો આમ હર્ષિતભાઈ અમારે બેઠા છે, મને હાવ થકવા દીધી ને છે તો એ બેઠો છે જોવા આમ આરામથી, કારણ કે ભાઈ હું તો એને તેડી તેડીને હાવ એટલે હાવ થાકી જાઉં. તો મને તો આમાં જોવાની બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો. તો પણ તમે બધા પણ જુનાગઢ આવજો બધાય ફેમિલી, કે મને તો બહુ મજા આવી ગઈ.